Rajkot માં ટ્રાફિક પોલીસે ઝુંબેશ શરૂ કરી છે. મોડિફાઈડ સાયલેન્સર વિરુદ્ધ ડ્રાઈવ યોજી અને વાહનો ડિટેન કરવામાં આવ્યા. જોકે ગુજરાતમાં પહેલીવાર બુલેટના સાયલેન્સર પર રોડ રોલર ફેરવી દેવામાં આવ્યો છે. છેલ્લા 10 દિવસમાં જ 350થી પણ વધુ વાહનોને ડિટેન કરવામાં આવ્યા. આરટીઓએ આવા વાહન ચાલકો પાસેથી નિયમ ભંગ કરવા બદલ લાખો રૂપિયાનો દંડ પણ વસૂલ કર્યો છે. જેટલા મોડિફાઈડ સાયલેન્સર મળી આવ્યા છે, આ તમામને આરટીઓ અને શોરૂમના સર્ટિફિકેટ મેળવી કોર્ટના ઓર્ડર બાદ પોલીસે આ મોડિફાઈડ સાયલેન્સર પર રોડ રોલર ફેરવી તેનો નાશ કરી નાખ્યો.
પ્રોહિબિટેડ જે વસ્તુ હોય છે એનાથી વિરુદ્ધ જઈ અને અલગ પ્રકારની વસ્તુઓ લગાવવામાં આવે છે, એટલે એનો મતલબ કે અલગ પ્રકારની એસેસરીઝ લગાવવામાં આવે છે. આ એસેસરીઝ એવી હોય છે કે જે જાહેર જનતાને પણ નુકસાન પહોંચાડતી હોય છે અને ટ્રાફિકના નિયમોનું પણ ઉલ્લંઘન કરતી હોય છે અને મોટર વ્હીકલ એક્ટનું ઉલ્લંઘન કરી અને વાહન ચલાવતા હોય છે. તો આવા રાહદારીઓના વાહન પકડી અને ડિટેન કરવામાં આવેલા છે અને જે પણ વધારાની ઇલીગલ એસેસરીઝ લગાવેલી છે એની ઉપર દંડનીય કાર્યવાહી કરી અને એ એસેસરીઝનો નાશ કરવામાં આવે.